ई लुटारा लूट करेला अचे અને પગે में છણી પ્યા સાહેબ. અहिड़ा કિસ્સા તાઈ અનેક સોયાઉના પહેલા પણ પાંજે કચ્છ में થઈ વિયા સાહેબ. હા, ई માડી ગામ જો મંગિયો પટેલ સાહેબ, ई ઓસાવડ જૈન સમાજ में जा અચે. માડી ગામ આપસી ખિટપિટ અને કી કુદરત જી કરામત સે ફેટેલા લગો. તન સમય में સમૃદ્ધ ચવાજે ई ગામ. इन ગામ જો મંગિયો પટેલ પે દાડાએ સમૃદ્ધ પિંજી મિલકત જા ગડા ભરી અને લુણી ગામ વ્યો તે રેલા સાહેબ. અને નજર હુઈ ડાકુએ જી કે અજ હી માલ લૂંટીબો તો સત પેઢીએ નહીં ખોટે સાહેબ. હા, જંગલ જે વચોવચ પુગા ગડા તર બારોટીએ ક્યાં બંદૂક જો ઠકા, પણ એ મંગિયો પટેલો સાહેબ જૈન સમાજ में जा અચે, બુદ્ધિશાળીઓ, એનું મોર વ્યવસ્થા કરી રખે મેં. અને ત્રે ચાર જણા નીકળ્યા ગડે મજા બંદૂક ખણી બારોટીએ જે કન મથે રખ્યા સાહેબ. અને જેડો ઠકા કરાઈએ એનું મોર મંગિયો પટેલ આડો અચી અને ચે, આડો અચી ચે, અસાંજો ધર્મ નતો શીખાય સાહેબ, એ અસાંજે ધર્મ में નાય સાહેબ. પિંજે માળુએ કે ચે છડી દ્યો હિનકે અને હિની કે જાવા દ્યો. પણ બારોટિયા પગ में છણી પ્યા અને સલામી ભર્યા સાહેબ મંગીએ પટેલ થી. એ અજ પણ મંગી દાદા જો ગૌરવ ગણેતી 15મી કે 16મી પેઢી લુણી ગામ में સાહેબ.